નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 6 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, જેમાં સ અક્ષરનો ઉપયોગ થતો હોય એવા શબ્દો આ કોઠામાંથી શોધીને લખો. તો તેમાં આવશે સામાન્ય, સ્વિચ, રસ્તા, સંજ્ઞા, સંવાદ, સજા, સૃષ્ટિ, શાળા, સારા, સૂર્ય, સિક્યોરિટી, મસ્તી, શ્વાસ જેવા શબ્દ કોષ્ટકમાં આપેલા છે. મુખ્ય સવાલ 2, આપેલા વાક્યોના સમાન અર્થ ધરાવતા બીજા વાક્યો પાઠમાંથી શોધીને લખો. પહેલું, મેં તને અનેકવાર એ જગ્યાએ ન જવા કહ્યું છે. કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો? 2, યાનનું એક અંગ ખોટવાઈ ગયું. એમાં કાંઈક બગાડ થયો હતો. 3, કોઈક અવકાશયાન હશે. કોઈ અવકાશયાન તો નહીં હોય. 4, એક લાલ બટન દબાવવાની અત્યંત ઈચ્છાએ રોકી શક્યો નહીં. એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છાએ રોકી શક્યો નહીં. 5, નંબર 1 પાસે વસાહતના રક્ષણની જવાબદારી હતી. નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. મુખ્ય સવાલ 3, આપેલા ફકરામાં જુદા જુદા પાત્રો દ્વારા બોલાયેલા વાક્યો ભેગા થઈ ગયા છે, તેનું વર્ગીકરણ કરો. છોટુ, છોટુની મમ્મી અને છોટુના પપ્પા. છોટુ પપ્પાને જતા આવતા જોયા હતા. છોટુની મમ્મી, એમને તો કામ હોય એટલે જાય છે. છોટુના પપ્પા, અવકાશયાન ક્યાંથી આવતું હશે? છોટુ પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. છોટુની મમ્મી, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો? છોટુના પપ્પા, આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વાપરતા હતા. છોટુ, તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો પ્રશ્ન અપેક્ષિત હતો. છોટુના પપ્પા, હજુ આપણે નિરીક્ષણ જ કરીએ છીએ. છોટુ, મોટા થઈને મને એવું કામ મળશે? છોટુ એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છાએ રોકી શક્યો નહીં. મુખ્ય સવાલ 4, પાઠના આધારે ઘટનાક્રમમાં લખો. પહેલું આવશે છોટુએ ખિસ્સામાંથી પાસ કાઢ્યો. બીજું આવશે એક સામટા 10 ગણવેશધારી છોટુ સામે ઊભા રહ્યા. ત્રીજું આવશે વસાહતના વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. ચોથું આવશે 1 નંબરના યાને જમીન પર ઉતરાણ કર્યું. પાંચમું આવશે છોટુએ નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવ્યું.
મુખ્ય સવાલ 5, ખરા વાક્ય સામે ખરાની અને ખોટા સામે ખોટાની નિશાની કરો. પહેલું, ભોંયરાનો રસ્તો સૌને મળી જાય એવો હતો. ખોટું. 2, છોટુના પપ્પા ખાસ વ્યક્તિઓમાંથી એક હતા. ખરું. 3, છોટુના પપ્પા છોટુની વહારે જાય છે. ખરું. 4, છોટુએ લાલ બટન દબાવ્યું નહીં. ખોટું. 5, યાનમાંથી રાજીવ વ્યક્તિનો હાથ બહાર આવવા લાગ્યો હતો. ખોટું. મુખ્ય સવાલ 6, જોડકા જોડો. દ્રષ્ટિપારની સૃષ્ટિ એક વિજ્ઞાન કથા. યંત્રવિદ્યાની સહાયથી કૃત્રિમ વાતાવરણમાં રહી શકાય. સ્પેસ સૂટ પહેરીએ તો શ્વાસ લેવામાં પ્રાણવાયુ મળતો રહે છે. છોટુએ લાલ બટન દબાવ્યું, જોખમની ઘંટડી વાગી ઉઠી. વાઇકિંગ 1 મંગળ પર હમણાં જ ઉતરેલું અવકાશયાન. મુખ્ય સવાલ 7, પાઠના આધારે સંવાદ લખો. છોટુના પપ્પા અને વૈજ્ઞાનિક. વૈજ્ઞાનિક, આ ટીવીની સ્ક્રીન પર પેલું નાનું ટપકું જુઓ. છોટુના પપ્પા, આ નાનું ટપકું કોઈ તારો તો નથી ને? વૈજ્ઞાનિક, ના, એ કોઈ તારો નથી, કેમ કે આ ટપકાએ ઘણી વખત પોતાનું સ્થાન બદલ્યું છે. છોટુના પપ્પા, તો આ કોઈ અવકાશયાન હશે? વૈજ્ઞાનિક, હા, અત્યારે તો એવું જ લાગે છે. છોટુના પપ્પા, પરંતુ આ અવકાશયાન આવ્યું ક્યાંથી? મુખ્ય સવાલ 8, ખાલી જગ્યા પૂરો. પેલું, ભોંયરાનો રસ્તો છૂપો હતો. 2, કંટ્રોલ રૂમનું વાતાવરણ વિચિત્ર હતું. 3, છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું નિરીક્ષણ કરતા હતા. 4, નાસાના યંત્રોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો. 5, યાંત્રિક હાથ મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો. મુખ્ય સવાલ 9, આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો. પેલું, એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે. છોટુના મમ્મી બોલે છે. 2, હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને. છોટુના પપ્પા બોલે છે. 3, મોટા થઈને મને એવું કામ મળશે? છોટું બોલે છે. 4, કોઈ અવકાશયાન તો નહીં હોય? છોટુના પપ્પા બોલે છે. 5, એવો વિચિત્ર દેખાય છે, એમાં શું હશે? વૈજ્ઞાનિક બોલે છે. મુખ્ય સવાલ 10, વિરામ ચિહ્નોના આરોહ અવરોહ આધારે ભાવ લખો. પેલું, અમે મામાના ઘરે જવાના છીએ. માહિતી. 2, અરરર, આ તો કરમની કઠણાઈ કહેવાય. દુઃખ. 3, આહા, કેવું સુંદર દ્રશ્ય. નવાઈ. 4, આ કોયડો મને સમજાતો નથી. મૂંઝવણ. 5, આવતીકાલે રજા છે એટલે હું મેળામાં જઈશ. ખુશી.
મુખ્ય સવાલ 11, પ્રશ્નના જવાબ લખો. પહેલું, વસાહતમાં સુરક્ષા માટે કેવી વ્યવસ્થા હતી? વસાહતમાં સુરક્ષા માટે ભાતભાતના અને જાત જાતના નિરીક્ષણ યંત્રો ગોઠવાયેલા હતા, જે પલપલના ફોટા પાડી કેન્દ્રીય કચેરીને મોકલી આપે છે તથા શંકાસ્પદ પરિસ્થિતિમાં સૂચનાઓ પણ આપે છે. 2, ટીવીના પડદા પર ટપકું જોઈને છોટુના પિતા કેવા કેવા વિચારોમાં પડી ગયા? છોટુના પિતા વિચારમાં પડી ગયા કે કોઈ અવકાશયાન તો નહીં હોય ને? અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં બીજે ક્યાં સજીવ સૃષ્ટિ હશે? હોય તો પણ અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી તો ન જ હોય ને? આવા વિચારોમાં પડી ગયા. 3, તમે જોયેલી વિજ્ઞાનને લગતી ફિલ્મોના નામ લખો. તો તેમાં આવશે મિશન મંગળ, ક્રિસ, રોબોટ, એટલાસ, કોઈ મિલ ગયા, પીકે, રાવણ, પરમાણુ વગેરે. 4, વિજ્ઞાનને લગતી શોધ કરવી છે તો તેના માટે તમે શું કરશો? વિજ્ઞાનને લગતી શોધ કરવા માટે સર્વપ્રથમ તો વિચાર કરીશ કે કયા વિષય પર શોધ કરવી છે. ત્યારબાદ તે વિષયના જાણકાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવી હું મારા પ્રોજેક્ટ પર કાર્ય કરીશ અને જ્યાં સુધી સફળ ન થવાય ત્યાં સુધી મારા પ્રયત્નો ચાલુ રાખીશ. 5, વિજ્ઞાન વગરનું જીવન વિષય પર તમારા વિચારો લખો. વિજ્ઞાન વગરનું જીવન કલ્પના પણ કરી શકાય નહીં. આપણા રોજિંદા જીવનમાં વિજ્ઞાનનો ઊંડો પ્રભાવ છે. સવારે ઉઠવાથી લઈને રાત્રે સૂવા સુધી દરેક પ્રવૃત્તિમાં વિજ્ઞાન કોઈકને કોઈ રીતે જોડાયેલું છે. જો વિજ્ઞાન ન હોય તો આપણે આધુનિક સુવિધાઓ જેવી કે વીજળી, વાહન વ્યવહાર, સંચારના સાધનો, દવાઓ અને ટેકનોલોજી વગર જીવવું પડશે. આનાથી જીવન ઘણું મુશ્કેલ અને અસુવિધાજનક બની જશે. શિક્ષણ, સ્વાસ્થ્ય, કૃષિ અને ઉદ્યોગ જેવા ક્ષેત્રોમાં પણ વિજ્ઞાન વિના પ્રગતિ અશક્ય છે. ટૂંકમાં, વિજ્ઞાન આપણા જીવનનો અભિન્ન અંગ છે અને તેના વિનાનું જીવન અધૂરું અને પડકારજનક હશે. મુખ્ય સવાલ 12, પુસ્તકાલયની મદદથી કોઈ એક વિજ્ઞાન કથા શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આઇઝેક ન્યૂટન વિશે વિજ્ઞાન કથા લખેલી છે. અહીં તમે બીજી વિજ્ઞાન કથા પણ લખી શકો છો.